હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અમે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તો સામે મહાદેવનું મંદિર છે. તો અમે અહીંયા અહીંથી હાલ્યા જઈએ છીએ. તો અમારા વિવેકભાઈ, તો આપણે મહાદેવના મંદિરે જઈશું ને?
હા. હા.
તો અહીંથી જવાનું છે અને આ મહાદેવનું મંદિર છે. તો ચાલો મહાદેવના ગેટે જઈને મળીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તો આપણા સબસ્ક્રાઈબ સામે હાલ્યા આવે છે.
અને આમેથી બે વ્યક્તિ હાલ્યા આવે જો.
જો અહીંયા તો અમારા સબસ્ક્રાઈબ બે હાલ્યા આવે છે. આમે એક તો તમે ઓળખતા છો, એક તો અમારા જાડુભાઈ જ છે ને એક અમારે બીજા સબસ્ક્રાઈબ છે. જો અહીંયા કા સબસ્ક્રાઈબ કેસા હો?
હા ભાઈ.
હેલો અરવિંદભાઈ.
અરવિંદભાઈ.
જો અમારે તો હાલો મહાદેવના મંદિરે અમે જતા આવીએ. તો
હાલો, અમે આવી તમારા દર્શન કરવા.
ચાલો હવે મહાદેવના ગેટે અમે પૂગી ગયા છીએ. તો આ છે મહાદેવનું ગેટ અને આ છે ક્રિકેટનું મેદાન. અને હવે મહાદેવના મંદિરે જઈએ છીએ પગથિયા ચડતા. તો અમારે જો આમ દારૂની આમ બેઠા છે. હા, તો હવે અમે માથે હવે આ પગથિયા હવે અમે ચડી જાય છીએ. અને તો હાલો આપણે માથે જઈને મળીએ, મહાદેવના દર્શન કરીએ બધા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોમાં મજા આવશે. હવે અમે મહાદેવના ગેટે પૂગી ગયા છીએ. તો અમારા સાધુ પણ અહીંયા બહાર નીકળ્યા હોય. હા, તો ગેટે પૂગી ગયા હવે. તો ચાલો હવે માતાજીને મળીએ, મહાદેવના દર્શન કરીએ. તો જો આ મહાદેવનું, તો આપણે આ મહાદેવના મંદિરે પૂગી ગયા છીએ. તો અહીંયા છે અમારા મહાદેવ. જો આ મહાદેવ છે. તો બધાએ દર્શન કરી લો. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા જ નહીં. ચાલો હવે અમે દર્શન પણ કરી લઈએ હવે.
તમે મહાદેવના દર્શન કરી લીધા છે, પણ તમે પણ કરી લીધા હશે. તો વિવેકભાઈ, આ ગેટ બંધ કરી દેજો. તો હવે હાલો આપણે નજારો જોઈએ આ બાજુ કેવોક આનો નજારો છે, તો તમને બતાવું. તો અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. તો અહીંથી કાંક આવો નજારો મળે છે જોવા. ઠેઠ અમે માથે ચડી ગયા છીએ. તો આ મહાદેવનું મંદિર છે તો અહીંયા, અને અહીંથી તે આવડી આ ધજા છે અને નજારો પણ એકદમ અહીંયા મસ્તનું વાતાવરણ છે. તો અમે મહાદેવના દર્શન કરી લીધા. હવે અમે હેઠા હાલ્યા જ આવી છીએ હવે. તો તમે જે સામેનો ડુંગર જોઈ રહ્યા છો એ છે વાનીમા અને વેનીમાનો, જે લોકોને શ્રદ્ધાળુ લોકો અહીંયા પણ ઘણા ખરા આવે છે. જે પગના દુખાવો છે, ઘણું છે એવું, જે બોલી નો એકતા હોય અને મૂંગા હોય એને સારું પણ થઈ જાય છે. તો ચાલો આપણે એ ડુંગરે જઈને હવે મળીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે એ ડુંગરે જઈને આપણે મળીએ. તો હવે અમે જઈએ છીએ વાનીમા અને વેનીમાના ડુંગરે. તો જો અહીંયા છે, તો હવે અમે અહીંથી હાલ્યા જઈએ છીએ. તો ચાલો ત્યાં જઈને આપણે મળીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હવે અમારા વિવેકભાઈ પણ અહીંયા હાલ્યા આવે છે અને તો ચાલો માથે જઈને મળીએ. તો અહીંયા પણ ઘણા ઘણા બધા શ્રીફળના જે અહીંયા ચાલા છે એ અહીંયા બધા શ્રીફળ વધારે છે. તો ચાલો આપણે મળીએ. તો હવે અમે પૂગી ગયા છીએ હનીમાના મેનીમાના જ્યાં બેઠા છે અહીંયા. તો ચાલો બધા દર્શન કરી લ્યો. જો આ હનીમા અને વેનીમા છે. તો જો અહીંયા અમે સામે મહાદેવના મંદિરે હતા, તો અમે વાનીમા અને મેનીમાના ડુંગરે આવી ગયા. અને જે લોકો અહીંયા ઘણા ખરા શ્રદ્ધાળુ આવે છે, જેમાં પગનો જે દુખાવો હોય તો એ માતાજી મટાડે છે. જે મૂંગા હોય તેને બોલતા પણ કરે છે. તો લોકેશનની વાત કરી હતી તો મદાવા. અને જો આ મહાદેવનું મંદિર તો લગભગ બધાએ જોયું હોય છે. તો નાથીને થોડુંક જ દૂર છે હનીમા અને વેનીમાના જે આ ડુંગર છે, નાથીને થોડુંક જ દૂર છે. ચાલો બધા તમે દર્શન કરી લો. તો હવે અમે દર્શન કરીને નીકળી ગયા હવે ઘર તરફ જવા માટે. તો આવા જ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર કરજો. આવા જ અવનવા બ્લોગ આવતા રહે છે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને તો બેલ આઇકન પણ ઓન કરી દેજો. ચાલો હવે નેક્સ્ટ વ્લોગમાં મળીએ આપણે. Bye bye.